ભરતા લોકો સામે તવાઈ, 26 મિલકત સીલ મારવામાં આવશે. યાત્રાધામ અંબાજીમાં તંત્ર વેરો ન ભરતા લોકો સામે તવાઈ બોલાવવાનું શરૂ કરી ચૂક્યું છે. અંબાજીમાં અનેક સંસ્થાઓ, મિલકતોએ કરોડો રૂપિયાનો વેરો ભર્યો નથી, જેથી ધર્મશાળા, રહેણાંક મકાન અને દુકાનવાળાઓ પાસેથી લાખો રૂપિયાની વેરા વસૂલાત માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારી સહિત અંબાજી ગ્રામ પંચાયત સ્ટાફ તથા વહીવટદાર એક્શન મોડમાં જોવા મળ્યા હતા અને મોટી વેરા વસૂલાતવાળી મિલકતને સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને વર્ષોથી વેરા નહીં ભરનાર વેરા બાકીદારોમાં ફફડાટ ફેલાયો છે. 26 ઉપરાંત મિલકતોને સીલ મારવામાં આવશે. અંબાજી શહેરમાં 6 કરોડ ઉપરાંતની વેરા વસૂલાત કરવામાં આવશે. જોકે હાલમાં મોટી રકમના બાકીદારો સામે આ આકરા પગલાં ભરવામાં આવતા ડરનો માહોલ ઊભો થયો છે. ડીસા નગરપાલિકાના પ્રમુખને હટાવવા ભાજપના ધારાસભ્ય દબાણ કરતા હોવાનો આક્ષેપ, બ્રહ્મ સમાજે આપી આંદોલનની ચીમકી. ડીસા નગરપાલિકામાં ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે. ભાજપના ધારાસભ્ય ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને હટાવવા માંગતા હોવાનો બ્રહ્મ સમાજે આક્ષેપ કર્યો છે, જેને લઈને ડીસાની પંચ પરગણા બ્રહ્મ સમાજની વાડીમાં જિલ્લાના બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા હતા. બ્રહ્મ સમાજના આગેવાનોએ આક્ષેપ કર્યો કે ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવેને પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા માટે દબાણ કરાઈ રહ્યું છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પક્ષમાં ખોટી રજૂઆતો કરી સંગીતાબેનને પ્રમુખ પદેથી હટાવવાની કોશિશ કરી રહ્યા હોવાનું જણાવ્યું. મહત્વનું છે કે 14 મહિના પહેલા જ સંગીતાબેન દવેની પ્રમુખ તરીકે વરણી કરાઈ હતી. જોકે સંગીતાબેન દવેને પ્રમુખ બનાવતા ડીસા નગરપાલિકાના ભાજપના સભ્યોએ તેમનો વિરોધ કરીને રાજીનામા આપવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે તે બાદ મામલો થાળે પડ્યો, પરંતુ ત્યારબાદ ધારાસભ્ય પ્રવીણ માળીના જૂથ નગરપાલિકાના પ્રમુખને કામ ન કરવા દેતા હોવાના આક્ષેપ અવારનવાર થતા હતા, જેથી ડીસામાં બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા અને ચીમકી ઉચ્ચારી હતી કે જો બ્રહ્મ સમાજની બહેનને ભાજપ નગરપાલિકાના પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા દબાણ કરાશે તો તે લોકો ભાજપ સાથે છેડો ફાડી ઉગ્ર આંદોલન કરશે. કારમાં black film, fancy number plate લગાડી હોય તો કાઢી નાખજો, મોરબીમાં પોલીસની મેગા ડ્રાઈવ. રાજ્યભરમાં પોલીસે નિયમો તોડતા કાર ચાલકો સામે તવાઈ બોલાવી છે. સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે મોરબી શહેર પોલીસે મેગા ડ્રાઈવ હાથ ધરી. મેગા પોલીસ ડ્રાઈવમાં એસપી, ડીવાયએસપી, એલસીબી, પીઆઈ સહિત 150થી વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા. મેગા વાહન ચેકિંગ ડ્રાઈવમાં 1600 જેટલા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. Black film, fancy number plate, licence વગરના વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ. 89 વાહનો ડિટેન કરાયા. 250 વાહન ચાલકોને મેમો, 36 વાહન ચાલકો વિરુદ્ધ કેસ. નંબર પ્લેટ વગર, ફેન્સી નંબર પ્લેટ, તૂટેલી નંબર પ્લેટના 80 કેસ, ડ્રિંક એન્ડ ડ્રાઈવનો એક કેસ કરાયો. કુલ 1,18,000નો દંડ વસૂલાયો. અમદાવાદમાં ફ્લાઇટને બર્ડ હિટનું જોખમને રોકવા એરપોર્ટ પર ખાસ અવાજ કરતું ડિવાઇસ મુકાયું. અમદાવાદના એરપોર્ટ પર હવે બર્ડ હિટની ઘટનાઓ ભૂતકાળ બની જશે. અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટ અને ટેક ઓફ લેન્ડિંગ દરમિયાન બર્ડ હિટની ઘટનાઓ પર નિયંત્રણ લાવવા માટે અવનવા સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમ છતાં ચોમાસાની સિઝનમાં ફ્લાઇટને વારંવાર બર્ડ હિટ થતું જોવા મળે છે. એરપોર્ટની આસપાસ ટીટોડી, સમડી, કબૂતર, કાકણાસર જેવી વિવિધ પ્રજાતિના પક્ષીઓ મંડરાતા હોવાથી ટેક ઓફ કરતા અને લેન્ડિંગ કરતા વિમાનોને નુકસાન પહોંચાડે છે, સાથે પેસેન્જરોનો પણ જીવ જોખમમાં મુકાય છે. ત્યારે આવી ઘટનાને રોકવા રનવે પરથી પક્ષીઓને ભગાડવા ફોલોમી જીપ ઉપર ખાસ પ્રકારના અવાજ કરતું ઉપકરણ લગાવ્યું છે, જેમાંથી અવાજ આવતા પક્ષીઓ રનવે પરથી દૂર થઈ જાય છે. રનવેની આસપાસ મૂકવામાં આવેલું સોલારથી ચાલતા ડિવાઇસમાંથી વિવિધ પ્રકારના અવાજો આવે છે, જેનાથી પક્ષીઓ રનવે પર આવતા અટકે છે. ફ્લાઇટના લેન્ડિંગ, ટેક ઓફ પહેલાં જ અવાજ કરતા ડિવાઇસ રાખવામાં આવ્યા છે. વ્હીકલ માઉન્ટેડ એકોસ્ટિક ડિવાઇસ અકસ્માતો ઘટાડશે. ગુજરાતમાં સૌપ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત. ડ્રગ્સના રવાડે ચડેલા યુવાધનને સારવાર આપી વ્યસનથી દૂર કરાશે. ગુજરાતમાં સૌપ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે યુનિટ 1નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ યુનિટ અંતર્ગત પોલીસ ડ્રગ્સના બંધાણીઓને લત છોડાવવા પ્રયત્ન કરાશે. આ સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની ઓળખ સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવશે. પોલીસ તેની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં. અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસમાં આરોપીઓને પકડતી હતી અને નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી, પરંતુ હવે નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કાર્ય કરશે. સુરત પોલીસ દ્વારા પહેલાથી No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સના રવાડે ચડેલા યુવાનોને આહવાન કર્યું કે તમારી સામે કોઈ પણ પ્રકારના એક્શન પણ લેવામાં આવશે નહીં, એટલે ડર્યા વગર આ યુનિટનો વધુમાં વધુ લાભ લો. હવે સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ સંકટમાં છે, કારીગરોની અછતથી મુશ્કેલી. હીરામાં મંદી બાદ હવે ટેક્સટાઇલ ઉદ્યોગ પર પણ સંકટના વાદળો ઘેરાયેલા છે. હાલ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં તેજીનો દોર ચાલી રહ્યો છે, પરંતુ સામે પ્રોડક્શન નથી થઈ રહ્યું. તેનું કારણ છે કારીગરોની અછત. દિવાળીનો તહેવાર તેમજ છઠ પૂજા કરવા માટે કારીગરો તેમના વતન ગયા છે. હજુ પણ મોટા પ્રમાણમાં કારીગરો પરત નથી આવ્યા. તેની સીધી અસર ટેક્સટાઇલ ઉદ્યોગ પર જોવા મળી રહી છે. કારીગરોને બોલાવવા માટે વેપારીઓએ વ્યવસ્થા કરી આપવા છતાં પણ કારીગરો ન આવતા હાલ તેજી વચ્ચે કમાવાના સમયે વેપારીઓને રડવાનો વારો આવ્યો છે. કાપડની માંગ હોવા છતાં પણ પ્રોડક્શન પૂરું કરી શકતા નથી, જેથી વેપારીઓને મોટું નુકસાન થતું જોવા મળી રહ્યું છે. આ ઉદ્યોગમાં મોટા પ્રમાણમાં કારીગરો ઓરિસ્સાના છે. વતન ગયા બાદ તેમના વતનમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે. સંબંધીઓને ત્યાં લગ્ન છે, જેને લઈને કારીગરો પરત આવી નથી રહ્યા. હાલ 60% જેટલો જ ઉદ્યોગ ચાલુ હાલતમાં છે, જેને લઈને કહી શકાય કે 4 લાખ કરોડ કાપડનું ઉત્પાદન છે, તેમાંથી 40%નું કામ થાય છે. ઘણા પ્રોસેસિંગ હાઉસ તો હજુ ચાલુ પણ થયા નથી. ઘરાકી હોવા છતાં ટેક્સટાઇલના વેપારીઓ પહોંચી શકતા નથી. જો હજુ પણ કારીગરો કામ ધંધે નહીં લાગે તો કાપડ માર્કેટમાં પણ મંદી આવતા વાર નહીં લાગે. નવનિર્માણ આંદોલનની 50મી વર્ષગાંઠ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છાત્ર શક્તિ યાત્રા યોજશે. નવનિર્માણ આંદોલનની 50મી વર્ષગાંઠ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છાત્ર શક્તિ યાત્રા યોજશે. આગામી 20 ડિસેમ્બરે મોરબી, કર્ણાવતી અને સુરતથી યાત્રાનો શુભારંભ થશે. યાત્રા જિલ્લાના કેમ્પસમાં જાહેર સભાઓ યોજશે. 1500 કિલોમીટરની યાત્રામાં વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવશે. વિદ્યાર્થીઓને નવનિર્માણ આંદોલનના ઇતિહાસથી અવગત કરાવવામાં આવશે. સાથે જ વિદ્યાર્થીઓની સમસ્યા અને પ્રશ્નોને વાચા આપવામાં આવશે. સાથે જ 6, 7 અને 8 જાન્યુઆરીએ 2025ના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું અધિવેશન પણ યોજાશે.
આ અધિવેશનમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી છાત્ર નેતાઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સહભાગી થશે. અધિવેશનમાં સમગ્ર ગુજરાતમાંથી કુલ 1200 જેટલા વિદ્યાર્થી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. આ અધિવેશન છાત્ર શક્તિને ધગધગતી રાખવા અને ભારતીય શિક્ષણને ઉચ્ચતમ કક્ષાએ પહોંચાડવા માટે આ અધિવેશન માઇલસ્ટોન તરીકે પ્રસ્થાપિત થશે. સાથે જ વિદ્યાર્થીઓમાં નવીન ઉર્જા સંચય કરવાનું પણ કાર્ય કરશે. પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાની ગુજરાતમાં તૈયારીઓ, આરએસએસ પ્લાસ્ટિકના બદલે સ્ટીલની થાળી આપશે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આ કુંભ મેળો હરિત કુંભ મેળામાં બને તે માટે આરએસએસ દ્વારા અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું. કુંભ મેળામાં આવતા પ્રવાસીઓ ડિસ્પોઝલ વસ્તુઓનો ઉપયોગ ટાળે અને મેળામાં પ્લાસ્ટિક વસ્તુઓ બદલે થાળી અને થેલાનો ઉપયોગ કરી શકે તે માટે એક થેલા એક થાળી નામનું વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત આરએસએસના સદસ્યો દ્વારા શેરીએ શેરીએ, ઘરે ઘરે ફરી એક થાળી એક થેલો ઉઘરાવવામાં આવી રહી છે. આ થાળી અને થેલો પ્રયાગરાજ ખાતે મોકલવામાં આવશે. આ અભિયાન થકી જે પ્રતિદિન 1200 ટન કચરો ખાદ્ય સામગ્રી સહિતનો થાય છે તે ઘટે તે માટે આ વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. મહત્વનું છે કે 23 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી 2025ના આ મેળો યોજાશે, જેમાં અંદાજે 25 કરોડ શ્રદ્ધાળુઓ જોડાઈ શકે છે. ત્યારે આ અભિયાન માટે ગુજરાતના કાર્યકર્તાઓ આજથી કામે લાગી ગયા છે. કુંભ મેળા દરમિયાન ગુજરાતમાંથી 1000 જેટલા સ્વયંસેવકો પણ કુંભ મેળામાં જોડાવાના છે. પ્રાચીન પદ્ધતિને ઉજાગર કરવાનો અનોખો પ્રયાસ, મેઘરજના ઈસરી ગામે બળદગાડામાં દેશી વાજા સાથે વરઘોડો નીકળ્યો. ગુજરાતમાં લગ્ન સરાની સિઝન ચાલી રહી છે. હવે પ્લેનમાં, હેલિકોપ્ટરમાં અને મોંઘીદાટ ગાડીઓમાં જાન આવે. મેઘરજમાં હાઈટેક જમાનામાં જૂની પરંપરા મુજબ લગ્ન થયા. ડિજિટલ યુગની વચ્ચે જૂની પુરાતન સમસ્યાની પદ્ધતિ દ્વારા બળદગાડામાં વરરાજાને બિરાજમાન કરી સમાજમાં એક પ્રેરણાદાયી લગ્ન વરઘોડો મેઘરજના ઈસરી ગામે યોજાયો. મેઘરજના ઈસરી ગામના ભાટિયા પરિવારની જયેશ ભાટિયાના દીકરા હર્ષ ભાટિયાના લગ્ન લેવાના હતા. તે સમયથી વરરાજાના પિતા જયેશ ભાટિયા મનમાં એક વિચાર હતો કે જ્યારે પોતાના દીકરાના લગ્ન લેશે ત્યારે વરઘોડો શબ્દ દૂર કરીને દેવદર્શન નામ આપીશ અને દેવદર્શન શબ્દને ચરિતાર્થ કરવા માટે ખર્ચાળ ડીજે, બેન્ડ, બગી અને ઘોડાના ઉપયોગ પર બંધી કરી જૂની પુરાણી સંસ્કૃતિ પદ્ધતિ અપનાવીને.